ઘણા મિત્રોને પ્રશ્ન છે કે સર, તમારા ગુરુ કોણ? આ જ તકલીફ છે. અમે અમારા ગુરુને ક્યારેય પૂછ્યું નથી કે તમારા ગુરુ કોણ, તમે ક્યાં દીક્ષા લીધી, તમારો પરિવાર કોણ, તમે ક્યાંથી આવ્યા, તમે સુરતના, સૌરાષ્ટ્રના, મહારાષ્ટ્રના. ગુરુ પાસે જે છે તે ગ્રહણ કરો. ઋષિનું મૂળ, ઋષિનું કુળ અને નદીનું મૂળ જાણવાનો ક્યારેય પ્રયત્ન કરવો નહીં. નદી છે તે ક્યાં કેટલાય ઝરણાઓના ધોધ ભેગા થઈને એ એનું મૂળ સ્વરૂપ ધારણ કરે છે. તો ઋષિનું કુળ અને નદીનું મૂળ જાણવાનો ક્યારેય પ્રયત્ન કરવો નહીં. જગતગુરુ દત્તાત્રેય છે, દત્ત ભગવાન છે, ગિરનારી છે, બ્રહ્મા વિષ્ણુ મહેશનું સ્વરૂપ છે, એને ગુરુ બનાવો. તમારા દેવસ્થાનમાં એમને એક ફોટાની સ્થાપના કરો, ગુરુ તરીકે એમને સંકલ્પ કરીને સ્વીકાર કરો. દત્તાત્રેય ગુરુ ભગવાને પણ બત્રીસ વ્યક્તિઓને ગુરુ બનાવેલા, એટલે બત્રીસ ઘટનાઓમાંથી તમે ગૂગલમાં સર્ચ કરશો તો દત્તાત્રેય ભગવાનના બત્રીસ ગુરુ, એ બત્રીસ ગુરુનો સાર ગ્રહણ કરો. ગુરુ એ તત્વ છે, પરમ તત્વ છે, ને એ તત્વનું એક બીજ સ્વરૂપે, અંશ સ્વરૂપે આપણા બધાની અંદર રહેલું છે. એ પરમ તત્વને આપણી અંદર જે બીજ સ્વરૂપે રહેલું છે એ તત્વને એ પરમ તત્વ સાથે જોડવાનું છે. સમર્થ ગુરુ હોય તો તમને દીક્ષા આપે, મંત્ર આપે, અને એ મંત્રથી એ બીજ સ્વરૂપ રહેલા પરમ તત્વ, ગુરુ તત્વને જાગૃત કરીને પરમ તત્વ સાથે એને જોડે છે. મંત્ર દીક્ષાનું આટલું મહત્વ છે. જે લોકોને એવા સમર્થ ગુરુ નથી મળ્યા એમને નામ સ્મરણથી એ બીજ તત્વને પરમ તત્વ સાથે જોડવું. કોઈને કોઈ ઈષ્ટદેવ જેના પ્રત્યે તમને નૈસર્ગિક પ્રેમ હોય, વૈભવ સાંભળીને ક્યારેય ઈષ્ટદેવની પસંદગી કરવી નહીં જે તમારા કુટુંબના પર પરંગાત હોય, જેમને તમને જે ઈષ્ટદેવ પ્રત્યે કુદરતી પ્રેમ હોય એ ઈષ્ટદેવને ઈષ્ટદેવનું નિત્ય નામ જપ સ્મરણ કરવું. અને ભાગ્યવશ કોઈ સમર્થ ગુરુ મળી જાય એકચ્યુઅલી તો શિષ્ય ક્યારેય સમર્થ ગુરુને શોધી શકતા નથી. તમે આખા ઇન્ડિયાનું ભ્રમણ કરો, હિમાલયની ચોટીઓને ખોદી વળો કે ગિરનારને ખોદી વળો, પણ ગુરુ શિષ્યને શોધે છે. તમારી શોધ ભલે ચાલુ હોય, પણ તમારો આસ્થા અને વિશ્વાસ તમારી પ્રકૃતિ અને સ્વભાવ જોઈને ગુરુ શિષ્યને શોધે છે. સમજી ગયા? આપણા કરવાથી ગુરુ થતા નથી. પણ જે લોકોને ગુરુ નથી એમને મેં કહ્યું તેમ જગત ગુરુ દત્તાત્રેય છે. હમ દત્ત ભગવાન ગુરુઓના ગુરુ છે. એમને ફોટો મંદિરમાં રાખી આપણા ગુરુ તરીકે પ્રસ્થાપિત કરી શકાય છે. મનથી સંકલ્પ કરીને એમને ગુરુ બનાવી શકાય છે. એમના ઘણા મંત્રો છે, એનો નિત્ય જાપ કરી શકાય છે. એક સાર્વજનિક શક્તિશાળી મંત્ર છે, ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. એ મંત્રનો પણ નિત્ય જાપ કરી શકાય છે, માળા કરી શકાય છે, દત્ત ભગવાનનો હવન કરી શકાય છે. પણ આ બધું કરો, પણ સ્વાર્થ માટે નહીં કરો. ભક્તિ, ઉપાસના, તપસ્યા ક્યારેય સ્વાર્થ માટે થતી નથી. અને ગુરુની એટલી કૃપા હોય છે કે સ્વાર્થ માટે કરેલી કરેલી ભક્તિ, એટલે સ્વાર્થ માટે શરૂ કરેલી ભક્તિને પણ નિસ્વાર્થ ભક્તિમાં ફેરવી નાખે એ ગુરુ છે, એ ઈષ્ટદેવ છે. અમારી પાસે પણ કેટલાય લોકો એના સ્વાર્થ માટે આવે છે. એ સ્વાર્થ માટે આવેલ અમે જાણતા પણ હોય છે, અને એ સ્વાર્થ માટે આવેલ વ્યક્તિને પણ ધીરે ધીરે તમારો પ્રેમ, તમારું વ્યક્તિત્વ, તમારો વ્યવહાર જોથી તમે એ વ્યક્તિને પણ, એના સ્વાર્થ માટે આવેલ વ્યક્તિને પણ નિસ્વાર્થ ભક્તિ તરફ તમે એમને ધારી શકો છો. ઓટોમેટિક ધારી જાય છે. એ જ ગુરુ છે, એ જ ઈષ્ટદેવ છે. એમ બાળક નિશાળે જાય, પહેલી વાર જાય તો આપણે એને ચોકલેટ આપીએ, તે ટીચર પણ એને ચોકલેટ આપે, નાસ્તો કરાવે, એની સાથે રમે. એવું છે. પરમાત્મા પણ તમને પહેલાં ચોકલેટ આપે, તમારી નાની નાની મનોકામના પૂર્ણ કરશે. પણ નાની નાની મનોકામના પૂર્ણ કરે પછી આપણી ફરજ છે એમની શક્તિ અને સામર્થ્યને સમજીને, પરમાત્મા હાજર હજુર છે એ આપણે સમજીને પછી આપણે એ જે સ્વાર્થ માટે એની પાસે ગયા છે એને નિરાકાર ભક્તિ માટે, નિસ્વાર્થ ભક્તિ તરફ કેવી રીતે વારવું એ આપણી ફરજ છે. સમજી ગયા? તમે કોઈ ગુરુકુળમાં જાઓ, કોઈ ગુરુ પાસે જાઓ, તો ગુરુ તમને પ્રસાદ આપશે, આશીર્વાદ આપશે, તમારી સાથે સત્સંગ કરશે, તમને બધું આપશે શરૂઆતમાં. પણ એ કેમ આપે છે? એક પ્રકારની ચોકલેટ છે. તમને આત્મીયતા આપશે, તમારું હૃદય જીતશે. એની પાછળ એમનો સ્વાર્થ શું છે? એમની પાસે એમનો કોઈ સ્વાર્થ નથી. એમનો સ્વાદ એ છે કે તમને નિસ્વાર્થ ભક્તિ તરફ લઈ જવો. આજકાલ ઘણા ગુરુ એવા છે કે જે શિષ્યોનું ધન પણ <laughs> આવી મીઠી મીઠી વાતો કરીને છીનવી લે છે. એ ગુરુ નથી. ગુરુને ધન સંપત્તિની તમારી કોઈ જરૂર જ નથી, તમારા આત્મસમર્પણની જરૂર છે. આત્મીયતાથી સાથે ગુરુ અને પરમ શક્તિ સાથે જોડાઓ. અને મેં તમને કહ્યું તેમ તમારા હૃદય કમળમાં જે બીજ સ્વરૂપે પરમ તત્વ રહેલું છે એ બીજને અંકુરિત કરી એનું વડવૃક્ષ બનાવી પરમ તત્વ સાથે જોડવું, એના માટે તો આપણા સંસારમાં આવ્યા છે. આ ધન ધાન્ય સમૃદ્ધિ તો એ બધી સગવડો છે, એ બધી સગવડો છે કે ભાઈ મહેલ છે કે મકાન છે કે ઝૂંપડું છે, તે તમને ત્રણેય ઋતુના તાપથી બચવા માટે છે. આ શરીર ચલાવવા માટે તમને રોટી મળે છે. એમ પરમાત્મા એ તમારી બેઝિક જીવન જરૂરિયાતની જ જવાબદારી લીધી છે. પણ આપણે અતિ કરીએ છીએ અને અતિ કરીએ છીએ એ સંસાર છે. આપણે અતિ કરીએ છીએ એ સંસાર છે. બાકી જે પરમાત્માએ આપણી બેઝિક જવાબદારીની જ, બેઝિક જરૂરિયાતો સંતોષવાની જ આપણી જવાબદારી લીધી કે બે ટાઈમ તમને ભોજન મળી રહે, તમને ઠંડી વરસાદથી બચવા માટે તમને એક મકાન મળી રહે, ભલે ઝૂંપડા જેવું પણ હોય ઘણાને, બરાબર, તમારું સ્વાસ્થ્ય સારું રહે. પરમાત્માએ આટલી જવાબદારી લીધી કે ભૂખ્યા પેટે તો ભોજન થાય નહીં, ભૂખ્યા પેટે તો ભજન થાય નહીં. એમ તો ભજન કરવા માટે ભોજન છે, અને આ ધન ધન્ય સમૃદ્ધિ છે તે પણ તે પણ ભજન કરવા માટે છે, અને સમૃદ્ધિ છે તે ધર્મ કરવા માટે છે.
આપણે બંગલાઓ બનાવવામાંથી જ આપણે ફ્રી નથી થતા. આપણો બધો પૈસો આપણે બંગલા, સોનું, ચાંદી, મહેલ, મોજ શોખ, હે, વિદેશની ટૂર, આ ટૂર, બસ આપણે એમાં જ ખાવું પીવું, અય્યાસી કરવી. આપણે આપણો રસ્તો બદલી કાઢ્યો છે, હે ને? જ્યારે ભગવાન આપણને ધન દાન સમૃદ્ધિ શેના માટે આપે છે, સમજી ગયા ને? મેં કીધું તે કે ભૂખ્યા પેટે ભજન નહીં થાય. ઘણા આશ્રમોમાં સાધુઓ જે જેમને સંસાર છોડી દીધો હોય છે તેને ભોજન આપે છે. તમારા આંગણે પણ જો કોઈ સાધુ આવે છે, ભોજન માંગે છે, એ આપવી આપણી ફરજ છે. આપણે એને ભોજન નહીં આપીશું એ ભજન કઈ ના કરશે? તમે નહીં આપશો તો પરમાત્મા એની સગવડ કરશે, બીજેથી મળશે, સમજ્યા ને? એમ એટલે આંગણે આવનાર કોઈ પણ સાધુ સંતોને ભૂખ્યા ન જવા દેવો. શિયાળો છે તો એને કંઈ શાલ આપો, ઓઢાડો, સો દોઢસો રૂપિયાની પણ મળે છે, બંદોસ્તા એંસી નેવું સો રૂપિયાના પણ મળે છે. એ આપણો ભાવ હોવો જોઈએ. એમ એમ હરદરૂટ નહીં કરવું. એમ એ સાધુ બની ગયો છે, કંઈ નહીં બની ગયો છે, પણ આપણે એમ વિચાર કરવો કે ભૂખ્યા પેટે ભજન કેવી રીતના કરશે, આ ઠંડી એને કેવી લાગશે, આ વરસાદ કેવી લાગશે. વરસાદની સિઝન કે સાધુ આવે તો તમે એને છત્રી આપી શકો, સમજ્યા? ધર્મ આ જ છે ભાઈ, બીજે ક્યાં ધર્મ શોધવું? જ્યાં તમે લોકો ક્યાં પૈસા આપો છો મોટી મોટી સંસ્થાઓમાં જે ટ્રસ્ટ બની ગયા છે, એને તમારા પૈસાની કોઈ જરૂર નથી, પણ તમારો સ્વાર્થ છે એટલે તમે આપો છો કે હું આ સંસ્થામાં કરોડોનું દાન કરીશ, એ સંસ્થાને કારણે મને આ ફાયદો થશે. ઘણા એ એ લોજિકથી પણ આપે, પણ જેને જરૂર છે તેને નથી આપતા. આવી પ્રકૃતિ થાય, આવી વિચારસરણી થાય, ત્યારે ગુરુ તમને શોધી લે છે, કેમ કે એને એવા શિષ્યોની જરૂર છે. ઘણીવાર તમારા જન્મો જન્મની ભક્તિ એવી હોય અને આ જન્મમાં તમને ગુરુની જરૂર હોય, ત્યારે પરમાત્માની કૃપાથી કોઈને કોઈ ગુરુ તમને શોધી લે છે. તમારો જન્મ પણ એવા વિસ્તારમાં થાય છે કે જ્યાં નજીકમાં એક ગુરુનું સ્થાન હોય છે. ઘણીવાર દૂર પણ થાય છે, પણ ગમે તેટલા હોય, સાત સમુદ્ર પાર હોય તો પણ એ સમર્થ ગુરુ તમને બોલાવી લે છે. અને જો આવી કોઈ તમને પુકાર ન થાય, તમને કોઈ બોલાવે નહીં, તો ત્યાં સુધી જગત ગુરુ શ્રી કૃષ્ણ પણ છે, એને પણ તમે ગુરુ બનાવી શકો, ગુરુઓના ગુરુ છે. પણ એમ બ્રહ્મા વિષ્ણુનું જે પરમ સ્વરૂપ છે, એક જ સ્વરૂપ છે, દત્તને જ બનાવી દો એટલે બધા જ આવી ગયા. તમારા કૃષ્ણ પણ ગુરુ થઈ ગયા, મહાદેવ પણ થઈ ગયા અને બ્રહ્મદેવ પણ થઈ ગયા. તો દત્ત સ્વરૂપને ગુરુ બનાવીને તમે આગળ તમારી પાઠશાળા શરૂ કરી શકો છો. પાઠશાળા જ છે. આપણે અહીંયા બધા શીખવા જ આવ્યા છે અને આ દુનિયા હિસાબ પોતી છે, હિસાબ સરભર કરવા આવ્યા છે. બસ ભાઈ, આટલી સમજ આવી જાય ને, ખરેખર કેવું, આપણા જીવનમાં આપણા જે વ્યવહારો છે ને, બધાની સાથેના વર્તન છે ને, એમાં સુધારો આવવા જ માંડે. અને એ સુધાર માટે તો આપણે આ બધા નિત્ય સત્સંગ કરીએ છીએ. ચાલો તો મળીએ સંજય બોરીવાલના પ્રાતકાળના સત્સંગમાં. સર્વે સખાઓ, મિત્રોને, બહેનોને, ભાઈઓને શ્રી ગુરુદેવ દત્ત.